નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે પવન ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લેવી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી હવે ખાસ કરીને પવન ઠંડી અને ઝાકળ વિશેની માહિતી આપવાની છે એમાં આજે જોવા જઈએ તો આજે થઈ ગઈ છે પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સામાન્ય રીતે જોવા જઈએ તો ઉત્તરાયણ પછી એટલે કે પંદર જાન્યુઆરીથી તાપમાન છે અને ઠંડીમાં આજની તારીખે વાત તો આજે રોજ પણ ઠંડીમાંથી બે દિવસની સરખામણીએ ઠંડીમાં વધારો થયો છે અને આ વર્ષે શિયાળો ફોર્ક લાંબો ચાલવાનો છે એટલે જાન્યુઆરી મહિના દરમિયાન ઠંડીની અંદર કોઈ મોટી રાહત મળે તેવી શક્યતાઓ પણ નથી આ એક ચોક્કસથી છે કે વચ્ચે જે ઠંડીના રાઉન્ડ આવતા હોય વચ્ચે ક્યારેક ક્યારેક તાપમાનમાં અપડાઉન થતું હોય એવું સામાન્ય રાહત છે આપણે મળતી હોય છે પણ મોટી રાહત મળવાની સંભાવનાઓ નથી એટલે હજુ આપણે શિયાળો છે કન્ટિન્યુ ચાલવાનો છે પણ વચ્ચે એક બે વચમાં થોડીક રાહત મળે તેવી શક્યતાઓ છે આજે પંદર તારીખ છે આવતીકાલે સોળ અને સત્તર તારીખ એમ બે દિવસ સુધી હજુ ઠંડી છે એમાંથી કોઈ રાહત મળવાની નથી અઢાર તારીખથી આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે આંશિક રાહત હશે પણ પણ એકથી બે ડિગ્રીની હશે બહુ મોટી રાહત મળવાની નથી અત્યારે જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન બંને નોર્મલ કરતા નીચે ચાલી રહ્યા છે એમાં લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિનું તાપમાન છે એમાં તો કોઈ રાહત મળવાની નથી પણ મહત્તમ તાપમાન એટલે કે જે દિવસનું તાપમાન છે એમાં એક થી બે ડિગ્રીની રાહત મળશે ને એ પણ અઢાર અથવા તો ઓગણીસ તારીખથી મળશે ને એ રાહત છે એ લગભગ બાવીસ જાન્યુઆરી સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે સામાન્ય રાહત છે એ આપણે અઢાર થી બાવીસ વચ્ચે ઠંડીની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે કોઈ મોટી રાહત

ત્યારે એ દરેક મિત્રોને જણાવી દઉં કે પવનની સ્પીડમાં આપણે નોર્મલ રાહત છે એ ઓગણીસ તારીખથી મળવાની છે આમ જોવા જઈએ તો આજે હજુ ત્રણ દિવસ સુધી પવનની સ્પીડ નોર્મલ કરતા વધારે રહેશે અત્યારે સામાન્ય રીતે પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રત્યે કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે ગસ્ટિંગ છે એ થી લઈને ચોવીસ સુધીના છે એમાં ઓગણીસ તારીખથી આપણે પવનની સ્પીડમાં રાહત મળશે એટલે પવનની સ્પીડ ઓગણીસ તારીખથી ઘટશે ઓગણીસ તારીખથી પવનની સ્પીડમાં ઘટાડો આવશે લગભગ પચીસ અથવા તો છવ્વીસ જાન્યુઆરી સુધી કન્ટિન્યુ આપણે પવનની સ્પીડ ઘટી જશે એ ઘટીને પવનની સ્પીડ છે એ દસ થી લઈ અને તેર ચૌદ સુધીની થઈ જશે એટલે પંદર સ્પીડ કરતા પણ પવન છે એ ઓગણીસ તારીખથી ઘટી જશે અને ઓગણીસ તારીખથી આપણે રાહત મળશે જે મિત્રો ઉંચાઈ વાળા પાકને પિયત આપવા માંગતા હોય એ હજુ પણ બે ત્રણ દિવસ રાહ જોઈ ઓગણીસ તારીખથી આપણે પિયત આપી શકીએ ત્યારથી પવનની સ્પીડમાં ઘણી બધી રાહત મળી જશે સાથે આપણે જણાવી દઉં કે અત્યારે જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલી રહ્યા છે આજ મુજબના ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલુ રહેવાના છે પણ આ વચ્ચે જે આપણે ઓગણીસ તારીખથી પવનની સ્પીડમાં ઘટાડો થશે એ સાથે પવનની દિશામાં પણ બદલાવ આવી જશે પવનની દિશામાં બદલાવ આવશે એટલે અત્યારે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો છે એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના પવનો થઈ શકે છે અને ખાસ કરીને દરિયાઇકાંઠાના વિસ્તાર છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઇકાંઠાના વિસ્તારોની અંદર ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાની શક્યતાઓ છે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે એટલે કહી શકાય કે અઢાર તારીખ પછીથી ત્રણ દિવસ સુધી આપણે ઝાકળનો એક રાઉન્ડ હળવો આવી શકે છે ઝાકળ વર્ષા આવશે તો પણ એ આપણે રાજ્યના તમામ વિસ્તારોમાં નહીં હોય ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને એ સાથે કચ્છના દરિયાઈકાંઠાના જે તાલુકાઓ છે એ તમામ વિસ્તારની અંદર મધ્યમથી ભારે ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ગીર સોમનાથ હોય અમરેલી હોય ભાવનગરના અમુક વિસ્તારો છે જૂનાગઢ પોરબંદર દ્વારકા જામનગર કચ્છના તમામ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર ઝાકળ આવશે એ સાથે રાજકોટ જિલ્લામાં પણ ઝાકળ આવવાની શક્યતાઓ છે એ ઝાકળ છે એ અઢાર તારીખથી લઈ અને ત્રણ દિવસ સુધી અઢાર ઓગણીસ વીસ અને વધીને એકવીસ તારીખ સુધી આ ઝાકળ જોવા મળી શકે છે આ સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ ઝાકળ જોવા મળશે એની સાથોસાથ જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે એમાં પણ ઝાકળ જોવા મળશે જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઝાકળની માત્રા થોડીક ઓછી હશે ઘાટો ઝાકળ નહીં આવે અથવા તો હેવી ઝાકળ નહીં આવે પણ ઝાકળ છે ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળશે જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ તમામ જિલ્લાઓની અંદર ઝાકળ જોવા મળશે પણ ખાસ કરીને પાટણ અને બનાસકાંઠાની અંદર ઝાકળનું પ્રમાણ થોડુંક વધારે રહેશે પણ સૌરાષ્ટ્ર કરતા તો એકંદરે ઓછું જ હશે એટલે એકંદરે જોવા જઈએ તો પવનની જે દિશા બદલાવાની છે એના પરિણામે આપણે અઢાર તારીખથી ત્રણ ચાર દિવસ સુધી ઝાકળનો પણ સામનો કરવો પડે તેવી શક્યતાઓ છે અને આ સાથે જોવા જઈએ તો જે આપણે મેં આપણે શરૂઆતમાં જણાવ્યું હતું કે ઠંડીમાં શું કામ રાહત મળશે એનું મેન કારણ છે કે અત્યારે જે પ્રમાણે કન્ડિશન સર્જાઈ રહી છે એ મુજબ રાજસ્થાનના પૂર્વ ભાગો ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગો અને મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગો આ તમામ વિસ્તારો જે ટ્રાય એકઠું થાય છે એ ટ્રાયંગલના સેન્ટરની અંદર એક જે એન્ટી સાયક્લોન બનવા જઈ રહ્યું છે અને આ એન્ટી સાયક્લોન બનશે સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બને એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે પણ એન્ટી સાયક્લોન જે છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે આ એટલે એન્ટી સાયક્લોન બનવા છે અને એ ને કારણે પવનની દિશામાં પણ ફેરફાર થશે અને એની સાથે આપણે ઝાકળ પણ જોવા મળવાની છે અને એ સાથો સાથ આ એન્ટી સાયક્લોન બનવાનું છે જેને કારણે ગુજરાતના અમુક વિસ્તારો ઉપર અઢાર ઓગણીસ તારીખથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે જોકે હાઈ લેવલના વાદળ હશે વાદળની ઊંચાઈઓ ખૂબ ઊંચી હશે એટલે આપણે કોઈ માવઠું થઈએ કે વરસાદ થઈએ એવી શક્યતા હાલ પૂરતી દેખાતી નથી આ એક માવઠાની શક્યતાઓ ડબલ્યુડીને કારણે છે એ ડબલ્યુડી નજીક પહોંચશે ત્યારે અમે એની માહિતી ચોક્કસથી આપશું પણ અત્યારે જે આ એન્ટી કારણે કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી પણ જે વાદળ થવાના છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ રાજપીપળા અંકલેશ્વર અને ભરૂચ જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે છે થોડા ઊંચાઈ ઉપર હશે હાઈ લેવલના વાદળ હશે અને એ સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોની અંદર જેમાં બનાસકાંઠા સાબરકાંઠા એ સાથે ગાંધીનગરના અમુક ભાગો અને અરવલ્લીના ભાગો આ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે પણ ને તારીખ દરમિયાન વાતાવરણ તેવી શક્યતાઓ રહેશે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર બહુ ઘાટા વાદળ નહીં થાય પણ છૂટાછવાયા વાદળો ચોક્કસથી હશે અને આકાશમાં એકદમ કચ્છના લેસોટા થાય આ ટાઈપનો માહોલ છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ અઢાર તારીખ બાદથી જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે વાદળછાયું વાતાવરણ થવાનું છે એન્ટી સાયક્લોનની જે આપણા ઉપર અસર છે એટલે વાતાવરણ થશે વધી જશે પવન છે છે ઉત્તરના જગ્યાએ ઉત્તર પશ્ચિમના થશે અમુક વિસ્તારોની અંદર બિલકુલ પૂર્વના પવનો થઈ જશે અમુક જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે એમાં દરિયાઈ પવન ફૂંકાશે એટલે પવનની અસ્થિરતા જે સર્જાવાની છે જેને કારણે પણ આ તાપમાનમાં બદલાવ આવશે અને આપણે અઢાર તારીખ બાદથી થી ત્રણ ચાર દિવસ માટે આંશિક રાહત છે એ ઠંડીની અંદરથી મળી શકે છે વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવ